માના સાનિધ્યમાં એવી જગદંબા જોગણી ઉપર મને તમને જે ભરોસો છે આયા, જ્યાં નિશાન હોય, રથ હાલ્યાના નિશાન હોય ને હાલજો. અને એવી રીતે આ જગદંબાનું આ સ્થાપન થયું છે. આગળ ઉપર વાતું કરું આપને આયા, પણ આટલી બધી સંખ્યામાં બહેનો છે, વડીલો છે. હું સૌરાષ્ટ્રમાંથી આવું છું એટલે ભાતીગળ વાતું, પરંપરાની વાતું કરવાની મને ટેવ છે યાર. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું યાર, સતા ભરપૂર લાગુ છું. કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું. ખરેખર હાવ ખાલી છું, સતા ભરપૂર લાગુ છું. અને હવે ની કડી સાંભળજો. તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું યાર, સતા ભરપૂર લાગુ છું. અને હવે સાંભળજો, કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો. આ બધા થોડી વાર આ પાણીના બધું ચાની બધું મૂકી દો એક બાજુ યાર. કસોટી પર તો નાજીર શું ખાલી કાચનો કટકો, પણ આ તો જોગણીની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું. ખરેખર તો હાવ ખાલી છું યાર, છતાં ભરપૂર લાગુ છું. હું ઘણી વાર કહું છું, આ યુવાનો બધા બેઠા છે એટલે ઘણા નથી કહેતા કે એકચ્યુઅલી અમારે આમ છે ને, એકચ્યુઅલી ઘણા ઘણા રાધાના વેમમાં જીવે છે યાર, કે હું રાધા છું એમ. એટલે યુવાનો માટે મેં એક શેર કીધેલો કે તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું યાર. જો તું તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું. એમાં બીજી વાત ન આવે યાર. પણ ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. હા, દર્દ જે હોય છે દિલમાં એ આવીને બાર બોલે છે યાર. દર્દ જે હોય છે દિલમાં એ આવીને બાર બોલે છે. રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે. રહે છે મૌન આંખો યાર, પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને હવે સાંભળજો, ગઝલ તો બહુ મોટી છે પણ છેલ્લી કડી મને નાજીરની બહુ ગમે છે. હા, ફકીરી હાલ જોઈને પરખતા નહીં નાજીરને. આ અમારા ફકીરી હાલ જોઈ અને પરખતા નહીં નાજીરને. અરે યાર, આ જમાનામાં હજી અમારા નામ બોલે છે. રહો છો, આ રહે છે મૌન આંખો પણ તમારી અશ્રુ ધાર બોલે છે. અને દર્દ જે હોય છે દિલમાં એ આવીને બહાર બોલે છે યાર. અને ખફા થશો નહીં, તમારો પ્યાર બોલે છે.
ખફા થવાની જરૂર નથી, ખફા થશો નહીં. તમારો પ્યાર બોલે છે, હું નથી બોલતો, મારા અણહાર બોલે છે. રહે છે મૌન આંખો, અશ્રુધાર બોલે છે યાર. આવી આપણે વાતો કરવી છે કે ક્યાંક મૌનમાં ક્યાંક કોઈ કહી જતું હોય, ખાલી બોલવાથી કોઈ કહેતું એવું નથી, ક્યાંક મૌન પણ મોટો જવાબ આપતો હોય છે સાહેબ. એવી વાતો કરવા આપણે માના સાનિધ્યમાં આ વડીલો બધા બેઠા છે એટલે આપણી મર્યાદા વાળો આ ડાયરો છે. તમે જો કોઈ ટીવી ચેનલ તમે ચૌધરી સાહેબ ચાલુ કરો ને, એટલે એમાં અટાણે હું કહું છું આ જમાનામાં તો હું નથી માનતો કે બાપને દીકરી ભેળા બેન જોઈએ કે એવી કઈ ચેનલ આવતી હોય કે મર્યાદા હચવાતી નથી. આ એક ડાયરો એવો છે કે આમાં ભાઈ અને બેન, દીકરી અને બાપ કે મા ને દીકરો ભેળા બહેન ડાયરો સાંભળી શકે એવો આ ડાયરો. હવે આ બાજુ બનાસકાંઠામાં અમે ઘણા ડાયરા કરી છે, પહેલા તો સૌરાષ્ટ્રમાં સીમિત હતા, પણ હવે આ બધા ડાયરા સાંભળે છે, જૂની વાતો સાંભળે છે, ત્યારે મને એકાદી વાત કરવાનું આયા મન થાય. જે ભરોસો છે તમને, હું ઘણી વાર કહું છું કે માથા પછાડી પછાડીને મરી જાવ તો માનો આવે, કૃપા હોય તો સફળતા મળે. No matter how hard you try in life, જિંદગીમાં ગમે એટલી તમે માથા પછાડીને મહેનત કરો પણ સફળતા મળે નહીં. મને સાહેબે વાત કરી એટલે મને યાદ આવ્યું કે અહીંથી જે વિદેશમાં અમારા ગામના દીકરા કે દીકરી જાય એ જોગણીમાં આગળ માથું મૂકીને જાય છે કે દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. તમે હું પહેલા વહેલા પગ દેતા આઉટ ઓફ કન્ટ્રીમાં, કેનેડા હોય, અમેરિકા હોય, યુકે હોય, ફોર એક્ઝામ્પલ કોઈ પણ દેશમાં તમે જાઓ તો પહેલા વહેલા આપણે જાતા હોય એટલે આપણું હૈયું આમ થડકારા લેતું હોય, સફળતા મળશે કે નહીં મળે, કે પાછું આવવાનું નહીં થાય ને તો ગામ દાંત કાઢશે, આવું તો નહીં થાય ને, આવી બીક હોય આપણને હૈયામાં. આ દુહો છે કે દીવો જો આડી વાટનો અને અમારા કુળમાં કરેલો હોય. આ જોગણીના થડે આવી, માતાજીની આગળ આવી, ફતેપુરાના પાદરમાં આવી અને એટલું કીધું કે અમે તો કદાચ દીવો કર્યો હોય કે ન કર્યો હોય ખબર નથી, પણ અમારી પેઢીઓમાં, અમારા ખાનદાનમાં, અમારા વડવાએ જો તારી સામે બેહી અને આડી વાટનો દીવો કર્યો હોય, દીવો જો આડી વાટનો અને અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી નહીં જોગણી, હવે અમારી લાખે વાતું એ લાજ. સાહેબ, જે તમારા ગામના યુવાનો વિદેશમાં હોય, આઉટ ઓફ કન્ટ્રીમાં હોય, એને ખાલી એટલું પૂછજો કે ન્યા બેઠા બેઠા ભારત હામી આમ મીટ માંડી અને પડકારો કરે ને ત્રીજો દી થવા દે તો તો આ પાદરમાં બેઠી ન બેઠી થાય, ઈ જગદંબા છે, ઈ ભરોસો છે. વાત વિશ્વાસની છે, શ્રદ્ધાના વિષયમાં કોઈ દી પુરાવાની જરૂર ન હોય, કારણ કે અંધશ્રદ્ધામાં હું જ નથી માનતો, એટલે અંધશ્રદ્ધાની વાત કરવાનો કોઈ વિષય નથી. પણ મારે વાત કરવી છે, આ બેનું દીકરીઓ બેઠા છે એટલે પ્રસંગ મને યાદ આવે. આપણા ગામડામાં લગ્ન હોય, સાંજના ટાણે જાનું આવતી હોય. હવે દિવસના ફેરા થઈ ગયા, પેલા ચૌધરી સાહેબ સાંજે જાનું આવતી, હવે ગાડીઓ આવી ગઈ, Range Rover, B M, Mercedes, Land Rover, Fortuner, આ બધી કાર આવી ગઈ. એટલે અટાણે તો તમે જુઓ દબદબો છે લગ્ન. અટાણે જેના લગ્ન થાય ને એ ભાગશાળી છે યાર, કોઈ રાજાનો કુંવર પડતો એમ લગ્ન થાય છે યાર. આ વડીલોને પૂછો તમે કેમ પરણ્યા, ફાનસના અંજવાળા લગ્ન કર્યા છે, લાઇટું નહોતી હારી યાર. અને એ ઘરે આવ્યા પછી આમ ઘુમટ ખોલે તો ખબર પડે કે આપણા ભાગમાં શું નીકળ્યું યાર. અત્યારે તો જોવા જવાનું, સામે સામે એકચ્યુઅલી વાતો કરવાની. હા, તેથી તો આવો યુગ નહોતો. એટલે અને હું હજી કહું છું કે જે વડીલો સગાઈ ગોતતા એ સગાઈ ક્યારે તૂટી નથી. જે વડીલો હક પણ કરતા, જે લગ્ન કરતા, સાહેબી જીવન લગ્ન જીવન ક્યારેય ભાંગ્યા જ નથી. આપણે આપણી રીતે દોઢડાયા થવા ગયા, ત્રણ મહિના થાય, મને એકચ્યુઅલી રાહુલ જોડે નહીં ફાવે. તારી ભલી થાય તારી, આયા એક એક કરોડની પથારી ફેરવી નાખી અને તને એકચ્યુઅલી રાહુલ હારે નહીં ફાવે તો તારે વહેલું કેવું તું કે તને કોની યાર ફાવે છે યાર? એમ નહીં. હવે વાત આપને ધરોહરની કરવા જાઉં છું. તમને બહુ એવી વાતો કરીને મારે હવે જુનાગઢ હેમાળે નથી મોકલવા, પણ સમજાય એવી વાતો કરવા આવ્યો છું. સાંભળજો, એક દીકરી પોતાના મા બાપે હગાઈ કરેલી, ચોરીએ ચડેલી અને ધીરે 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 લગ્ન મંડપમાં ફેરા ફરવા માટે દીકરી આવી. જવતર હમાતા કોર્ટ મેરેજ કર્યા હોય ને ખબર ન હોય જવતર કેમ હોમવાના હોય. દીકરી માંડવામાં આવે ને ત્યારે હગો ભાઈ હોય તો હગો ભાઈ, સાહેબ હગો ભાઈ ન હોય તો કાકાનો દીકરો, મામાનો દીકરો ભાઈ બન્યો હોય, અને એ ન હોય તો ગામમાંથી કોઈ બીજી જ્ઞાતિનો ભાઈ બનાવ્યો હોય, એ માંડવામાં આવી અને જવતર હોમે પોતાની બેનને. આવા દીકરીના જવતર હોમાતા માંડવામાં ફેરા હાલતા પરિણતર પૂરા થયા અને દીકરી વળાવવાનો સમય થયો. પોતાનો બાપ દીકરીની બાજુમાં આવે છે અને બાજુમાં આવીને કીધું એ કે બેટા કે તો આખું જુનાગઢ આપી દઉં. માના ખોળે બેઠા છે એટલે મને વાત યાદ આવી. હું જુનાગઢનો રાજા છું, મારું નામ છે રા મૂળું, રા ડિયાસ, રા નવઘણ, રા મૂળું, આ બધા જુનાગઢના રાજાઓ હતા. એમાં રા મૂળુનો આ પ્રસંગ આપને કહું છું, જુનાગઢના રાજાનો, કે બેટા કે તો મારું જુનાગઢ આપી દઉં, કે તો એક ગામ દઈ દઉં, બે ગામ આપી દઉં, ત્રણ ગામ દઈ દઉં. બેટા તું મારી દીકરી છો, દીકરીથી વધારે દુનિયામાં હોય નહીં. અને જેસલ જાડેજાએ કીધું છે કે જેને બેન રે ભાણેજને દુભાવ્યા. હું ઘણીવાર કહું છું આ લોક સાહિત્યના માધ્યમથી, આ ડાયરાના માધ્યમથી, કે આપણી બહુ ગામડાની એક જૂની કહેવત છે કે હાળી આવે તો હાડલો લઈને જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. આ શબ્દ ખોટો પાડવાની તૈયારી રાખજો, બેન શું કામ આહુડા પાડે? જેને બેનુને રાજી કરી છે ને સાહેબ, એના પલ્લા દુનિયામાં કોઈ ન પકડી શકે જો બેન રાજી હોય તો.